જય માતાજી બધા એને. તો કેમ છો બધા? તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો વ્લોગ થોડો મોડો ચાલુ થયો છે. શું ભૂ ના, એમાંથી નહીં પીવાય. તો આજ તો લાઇટ પણ નથી, એટલે કપડાને એવું તો લાઇટ આવે તો જ ધોવાય, તો પાણી નથી એટલે પછી હવે લાઇટ આજે ક્યારે આવશે એની પણ ખબર નથી. તો બારીને એવું ખોલી દઈએ જેથી થોડું ઘરમાં ઉજાસ જેવું આવે. હે, આજના જમાનામાં છે ને લાઇટ વગર કંઈ કામ થતું નથી. લાઇટ વગર આ જમાનામાં રહેવું બહુ મુશ્કેલ છે. બાકી પહેલાંના જમાનામાં બધા લાઇટ વગર રહેતા. પીહુ, આવી જાય અહીંયા. તો આજ તો છે ને તમારા માટે એક sapraiz છે, એ પછી હું કહીશ. વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, પછી હું તમને કહીશ કે શું sapraiz છે. કેમ પીહુ? અને ઝાડુને એવું મારે છે, હવે પોતુને એવું મારવાનું બાકી છે, તો શું તો એ કામ કરી નાખીએ. શું જોઈએ? તો અત્યારે અમે ખાઈ માઈને નવરા પડ્યા છે અને હવે અમારે રમકડા રમવાના છે. અને પીહુ, હાલે રમ. તો શું રમવાનું આમાંથી લઈ લે. તમારે પર રમવાનું હોય ને તો આવી જજો. કેમ પીહુ, બોલાવી દે. રમવું હોય તો આવી જવું, અમે તો રમકડા રમવાના. શું અત્યારે છે ને હું કરીએ ને એની કંઈ ખબર પડતી નથી. એ લાઇટ વગર એને કંઈ કામ થતું પણ નથી. તો હવે તો રમકડા રમવા સિવાય કંઈ ઓપ્શન નથી બચ્યો. ચા પીહુ, આવી રે પીહુ. આને એક છે ને પગથિયા પર જઈને બેસવાની આદત છે.
અમારે છે ને હવે શું રમવાનું હવે? શું બનાવવાની? ચા બનાવવાની? હવે તો બપોર થઈ ગયું, ચા ના બને. અહીંયા અહીંયા બનાવવાનું, અહીંયા બનાવવાનું. જો પીહુ કંઈ બનાવીને હમણાં ખવડાવશે આપણને. કે શું બનાવીને ખવડાવવાની? આ બધા રમકડા છે પીહુના. તે ત્યાં કઢાઈ ઉતારજો, તે ત્યાં પડેલું ને, જા લઈ આવ જા. ત્યાં છે જો, તે ત્યાં પડેલું છે, જા લઈ આવ. પછી એના પર શાક બનાવવાનું. ખીચડી બનાવવાની આપણે. જા લઈ આવ જા. બહુ આળસુ છે, આળસુ છે, આળસુ છે, આળસુ છે. તો તમે પણ રોજે રોજે મારું થોબડું જોવાનું ગમતા નહીં હશે ને તમને, કે આ તો રોજના એક જ મોઢું બતાવે. પણ કંઈ નહીં, તમારે મારું થોબડું જોવાનું છે, બીજે કોઈનું આવવાનું નથી. કારણ કે મારાથી બીજા સાથે vlogging થતી નથી, એટલે તમારે તો હવે મારું જ થોબડું જોવું પડશે. અને એક પીહુ, બીજું કોઈ આવશે નહીં. એટલે એવું છે ને, ગમે ત્યાં રમકડા મૂકે. આ બીજું છે, પછી એ આ એક આ બીજું છે. બસ આખો દિવસ મારે છે ને એ રમકડા જ ભેગા કર્યા કરવાના. શું ચાલ અહીંયા જ રમ.
તે બોલ આ હેલો બોલ છે ને નમ. એક બોલ અહીંયા. તો લાઇટે કંઈ આવવાની નથી અને લાઇટ વગર તો બીજું કંઈ કામ થાય નહીં, એટલે આપણે કબડ સાફ કરવાની છે. બધા કપડાં આમ તેમ છે બધા, તો એને ઘડી કરીને સરખા મૂકી દઈએ. અને ફોનમાં એ ચાર્જિંગ નથી એટલે કંઈ ટાઈમપાસ પણ કરાય નહીં, એટલે આપણે આજે કબડ સાફ કરી નાખું. એ બાને એક કામ તો થશે. પીહુ અત્યારે રમતી છે અને વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો, કારણ કે તમારા માટે એક sapraiz છે, તો છેલ્લા સુધી બન્યા રહેજો. તો કબાટ જોઈને છે ને મને અત્યારે ઊંઘ આવવા લાગી છે, બહુ ખરાબ હાલત છે આની. એ કપડાં આમ લટકેલા છે, તે બાજુ આમ લટકેલા છે, કરવું તો પડશે જ. ચપી આ બાજુ આવી રે. જો તો તમારા માટે sapraiz હતું ને, તો ચાલો તમને હું બતાવી દઉં કે શું sapraiz છે. બતાવી દઉં, બતાવી દઉં. પીહુ શું કે? ના, પીહુ તો ના પાડે છે. બતાવવાનું? ચાલો ચાલો બતાવી દઉં, બતાવી દઉં. જો જો મા પીહુને, મા પીહુ તકલીફ થઈ ગયેલી, તકલીફ થઈ ગયેલી મા પીહુ. તો આજે તું sapraiz બીજું કંઈ હતું નહીં. હજી સુધી લાઈટ નથી આવી, 4-5 વાગ્યા. ચાલ આપણે જવાના, આપણે જવાના, તને લઈ જાઉં ને. ક્યાં જવાનું? ક્યાં ક્યાં જવાનું? તો બસ આજ હતી sapraiz. હા, માં પીહુ તકલીફ થઈ ગયેલી. ભાઈ કેવું રડે? અત્યારે લાઇટ આવી ગઈ છે અને હવે સવારનું બધું કામ એમ જ છે, એટલે હવે અત્યારે કરવાનું છે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ, મળશું નવા વ્લોગમાં. તો જો વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. તો મળીએ નવા વિડીયોમાં. Bye bye, Radhe Radhe.